આપ સર્વોને હેતપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. આજની સત્સંગ કથા વાર્તા નિજ મંદિર સાવરકુંડલા. સત્સંગ ચિંતામણી. આજે આપને સત્સંગ ચિંતામણી અંતર્ગત પરમહંસ ગાથા માન સદગુરુ શ્રી સર્વજ્ઞાનંદ સ્વામી કે જેઓ કચ્છ પ્રદેશના માનકુવા ગામના હતા, તેમની પ્રસંગ વાર્તા સાંભળશું. કચ્છ પ્રદેશમાં રામાનંદ સ્વામીના સમયથી જ સારો સત્સંગ છે. ભુજ જિલ્લાના માનકુવાના 18 મુમુક્ષુઓને શ્રી સ્વામિનારાયણ ભગવાને સાધુ દીક્ષા આપેલી હતી અને તે સર્વેએ સંત બનીને સત્સંગની અજોડ સેવા કરી છે. માનકુવા ગામે સંવંત 1837માં કણબી કૃષ્ણજી પિંડોડિયાનો જન્મ થયો હતો. તેમના પિતાનું નામ ગાંગજીભાઈ પટેલ હતું. માનકુવામાં કોઠાવાડી વારામાં તેમનું ઘર હાલ પણ છે. ઘણીવાર સ્વામિનારાયણ ભગવાન તેમના ઘેરે પધારેલા છે, થાળ જમેલા છે. તેમના પુત્ર કૃષ્ણજી પરમહંસ થયા તેથી ગાંગજીભાઈ ઉદાસ રહેતા હતા. ત્યારે તેમને તેમની મહાદેવિયા વાડીમાં દિવ્યરૂપે દર્શન આપીને સ્વામિનારાયણ ભગવાને તેમના આખા પરિવારનો ઉદ્ધાર કરવાનું વરદાન આપ્યું હતું અને આ લોકનું દુઃખ કાપ્યું હતું. તેથી આ આખો પરિવાર સુદૃઢ સત્સંગી બન્યો હતો. હાલ પણ તેમના વંશજોમાં સત્સંગ જળવાયો છે. સંવંત 1838માં મૂળજી કે જેમનો શિયાળીમાં જન્મ થયો હતો. નાનપણથી જ કૃષ્ણજી અને મૂળજી બંને અતિ પાકા મિત્રો હતા. બંને નાનપણથી ખરા મુમુક્ષુ અને ભગવાનના ભક્ત હતા. યુવાન થતા તે બંનેના લગ્ન થયા, પરંતુ પરમાત્માને પામવાનો ઈશક તેમના અંતરમાં અખંડ ઘોળાયા કરતો હતો. તેઓ કેવા ભક્ત બન્યા અને કેવી રીતે સ્વામિનારાયણ ભગવાનની પરીક્ષામાં પાસ થયા તેનું હૃદય સ્પર્શી ભાષામાં વર્ણન કરતા વિહારીલાલજી મહારાજ આચાર્યોદયમાં લખે છે. સંવંત 1862માં એકવાર શ્રી હરિપ્રભુ સત્સંગ વિચરણ કરતા કરતા માનકુવા પધાર્યા. પછી એક દિવસ સહુ ભક્તોની પરીક્ષા લેવા માટે શ્રીજી મહારાજ સભામાં કાતર લઈને બેઠા અને સહુને કહે છે કે અમારા સત્સંગી હોય તે મારી પાસે આવો, અમારે તેમને ત્યાગી કરવા છે.
જે હરિભક્તો દર્શને આવે તેમને શ્રી હરિ કહેતા કે આવો તમને સાધુ કરીએ. ત્યારે તે હરિભક્ત કહે છે કે મહારાજ, સાધુ થઈએ એવા હરિભક્ત અમે તો નથી થયા. ત્યારે શ્રી હરિ કહે, તો તમે ચાલ્યા જાવ, જેને સાધુ થાવું હોય એ જ બેસો. તે સાંભળીને ધીરે ધીરે બધા સત્સંગીઓ બહાર જતા રહ્યા. અને જ્યારે આ સમાચાર ખેતી કરવા ગયેલા મૂળજી તથા કૃષ્ણજીને મળ્યા, તેમણે સાંભળ્યું હતું કે લોકો સ્વામિનારાયણને ભગવાન કહે છે અને તે આજે સહુને સાધુ થવાનું કહે છે. તેથી તત્કાળ તેઓ ખેતરમાંથી ઘેર આવ્યા. ત્યારે તેમને કોઈ સત્સંગી એ વાત કરી જે શ્રીજી મહારાજે સાધુ થવાનું કહ્યું. તેથી સભામાંથી ઉઠીને સર્વે સત્સંગી ઘેર જતા રહ્યા છે. તે વાત સાંભળીને બંને મિત્રોએ સ્વામિનારાયણ ભગવાન પાસે જઈને પગે લાગીને બેઠા. તે સમયે કૃષ્ણજીની ઉંમર 26 વર્ષની અને મૂળજીની ઉંમર 25 વર્ષની હતી. તેમણે કહ્યું જે હે મહારાજ, અમને ત્યાગી કરો. ત્યારે મૂળજી તથા કૃષ્ણજી કહે, હે મહારાજ, અમારા અંતરમાં ઘણા સમયથી સાધુ થવાની ઈચ્છા હતી, તે આજે આપે પૂર્ણ કરી. ત્યારે સ્વામિનારાયણ ભગવાન કહે, ત્યાગી થાય તેને ખાવા નહીં મળે, બાવા મારશે, ટાઢ તડકો વેઠવો પડશે, એવા ઘણા પ્રકારના દુઃખ પડશે અને હેરાન હેરાન થઈ જશો. માટે તમારા મનજીભાઈને પૂછીને આવો, જો તે હા કહે તો સાધુ કરીએ. પછી તે બંને દૂર એકાંત સ્થાનમાં ગયા અને ત્યાં જઈને મનને શિખામણ દેવા લાગ્યા. હે મનવા, તું શ્રીજી મહારાજનું ભજન નહીં કરે તો ગધેડા, કૂતરા કે બીજા જનાવરમાં જન્મ ધરવો પડશે. ત્યાં તને કોણ ઓઢાડશે, કોણ ખાવા દેશે, કોણ પથારી કરી દેશે, માથું કોણ દાબશે? માટે આ એક જન્મ તેમની આજ્ઞામાં રહીને ભગવાન ભજી લે તો ફેર જન્મ લેવો નહીં પડે અને અખંડ ધામ, અખંડ આનંદ અને અલૌકિક દેહને પામીશ. માટે કહે, હે મનવા, તારો શું વિચાર છે? આ રીતે મનને સમજાવીને પછી તે બંને સ્વામિનારાયણ ભગવાન પાસે આવીને કહે, હે મહારાજ, મન પણ હા પાડે છે. એમ કહીને માથાંગ ઉઘાડા કર્યા અને કહ્યું, હવે અમને સાધુ કરો. એમ કહીને સ્તુતિ કરી. સ્તુતિ સાંભળીને સ્વામિનારાયણ ભગવાન કહે, આ બે જ ખરા હરિભક્ત છે અને બીજા હરિભક્તો ઉપરથી દેખાવના છે, માટે હવે તમને પરમહંસ કરીએ. ત્યારે કૃષ્ણજીએ કેડિયાની કશું છોડવા માંડી ને મૂળજીએ તો કશું તોડીને કેડિયું કાઢી નાખ્યું અને કહે, હવે કેડિયું ક્યાં પહેરવું છે તે કશું છોડીએ. આવી તેમની નિષ્ઠા, સમજણ, ત્યાગ અને સમર્પણ જોઈને સ્વામિનારાયણ ભગવાન ખૂબ જ રાજી થયા અને દીક્ષા આપી. પછી શ્રીજી મહારાજ કહે, હવે તમે પરમહંસ થઈ ગયા અને અમારી આજ્ઞાએ પાછા ઘેર જાઓ ને ગૃહસ્થાશ્રમમાં રહો. શ્રી હરિના આવા શબ્દો સાંભળીને તેમના અંતરમાં ખૂબ દુઃખ થયું. પછી જ્યારે શુદ્ધિ આવી ત્યારે ફરીને તેઓ કહે, ના મહારાજ, અમને તો પરમહંસ કરો. ત્યારે સ્વામિનારાયણ ભગવાન કહે, અમે કહીએ તેમ કરો. તેથી બંનેએ પાછા લુગડાં પહેરી લીધા અને ઘેર ગયા. પછી સ્વામિનારાયણ ભગવાન સત્સંગ વિચરણ કરતા કરતા ગઢપુર પધાર્યા. આ બંનેમાં મૂળજીનો નિશ્ચય કૃષ્ણજી કરતાં સવાયો હતો, પરંતુ કૃષ્ણજી ઉંમરમાં મોટા હતા. આદર્શ ભક્ત ગાથામાં આ પ્રસંગ આ રીતે લખાયો છે. સ્વામિનારાયણ ભગવાને તેમને ગૃહસ્થાશ્રમમાં રહેવાનું કહ્યું. પછી એક દિવસ મૂળજી વરસાણીએ કૃષ્ણજીને કહ્યું કે પુરુષોત્તમ નારાયણ પ્રગટ થયા છે. કાઠિયાવાડમાં તેમને હજારો જીવોને એકાંતિક ભક્ત બનાવ્યા છે. તેમનો પ્રબળ પ્રતાપ આપણે નજરે નિહાળ્યો છે, માટે હવે આપણે તેમની સેવામાં જઈએ. ત્યારે કૃષ્ણજીએ કહ્યું, મૂળજી, મને એ વાત મનાતી નથી. જો એ ખરેખર ભગવાન જ હોય તો એ પ્રગટ પરમાત્માને મૂકીને આપણે અહીંયા શું મેથીનો ખાવા રહ્યા છીએ? માટે કાં તારો નિશ્ચય ખોટો છે ને કાં તે ભગવાન ખોટા છે. ત્યારે મૂળજીએ કહ્યું, દોસ્ત, તારી વાત સાચી છે, પણ સ્વામિનારાયણ તો સર્વોપરી ભગવાન છે. મારા ભક્તપણામાં કાચેપ છે, માટે તું મારી સાથે ચાલ, આપણે બંને ગઢપુર જઈએ. પછી થોડા સમય પછી બંને મિત્રો મળીને ભુજવાસી ભક્તોના સંઘ સાથે ગઢપુર પહોંચ્યા.
પ્રગટ પ્રભુ તથા તેના પ્રગટ મુક્તોના યોગે બંનેને પ્રત્યક્ષ પરમાત્માનો અતૂટ નિશ્ચય સવાયો થયો. પછી તો જીવનભર સ્વામિનારાયણ ભગવાનની સેવામાં જ રહી જવાનો નિર્ધાર કરીને ત્યાં જ રોકાઈ ગયા. તેમની સાથે આવેલાએ ઘરે આવીને આ સમાચાર આપ્યા. પછી તેમના સગાંઓએ સ્વામિનારાયણ ભગવાન ઉપર પત્ર લખ્યો કે એ બંને પરિણીત છે, અમારે તેમને સાધુ થવા દેવાના નથી, માટે તમે તાત્કાલિક તેને અહીં મોકલી દેશો. મૂળજી તથા કૃષ્ણજીની હવે કસોટી શરૂ થઈ. પ્રભુએ તેમને પરાણે પાછા મોકલ્યા, પરંતુ તે બંનેએ તો સંસાર હરામ કરીને પ્રગટ પરમાત્મા માટે જીવવાનો જોરદાર નિર્ણય કરી લીધો હતો. તેથી તેઓ પોતાના ઘેર નહીં જતાં ગામ વાણિયાની વંથલીમાં હરિભક્ત લાધા સુતારને ત્યાં રોકાઈ ગયા. તેઓ જે બતાવે તે કામ કરે ને ત્યાં જ ખાઈ પીને રહેતા હતા. આ બાજુ તેના સગાંઓએ બહુ ઉપાધિ કરી. સ્વામિનારાયણ ભગવાન તથા સંતો સાથે તેમને ટંટો કર્યો. 6 એક મહિના પછી મૂળજી તથા કૃષ્ણજી પ્રભુ પાસે ગઢપુર આવ્યા. લાધાભાઈએ આપેલા 60-60 રૂપિયા ભેટ મૂકી અને પોતાને સાધુ બનાવવાની પ્રાર્થના કરી. ત્યારે સ્વામિનારાયણ ભગવાને કહ્યું કે તમારા સગાંઓ બહુ તોફાની છે, માટે તેમની લેખિત સંમતિ લઈ આવો તો જ સાધુ બનાવીએ. ગમે તે ભોગે સાધુ તો થવું જ છે. એવો ઠરાવ કરીને તે બંને રજા લેવા ઉપડ્યા. તેમના અંતરમાં આવી અદ્ભુત ખુમારી હતી. પછી બંને ઘેર ગયા અને હવે પછીની કથા વાર્તા આપને આગળના ભાગમાં સાંભળશું. અત્યારે આપ સર્વોને ભાવથી જય શ્રી સ્વામિનારાયણ.